તો આ બધું જ સફળ થયું છે બ્રીડિંગના કારણે. બ્રીડિંગ કરવું કઈ રીતના જરૂરી છે, કઈ રીતના તમે સારી ઓલાદો મેળવી શકો છો. એક જ દિવસમાં પિસ્તાલીસ લીટરથી છેતાલીસ લીટર હાઈએસ્ટ અમે અત્યારે જોઈને આવ્યા છે અને એ પણ બહુ સારી ક્વોલિટીની. તો અહીંયા પટેલ દીપ્તિબેન મુકેશભાઈ, આણંદ જિલ્લો, છેતાલીસ લીટર દૂધ છે. આ પછી તમે જોઈ શકો છો એચએફ છે. એના બીજું વેતર છે, આ ત્રીજું વેતર આણંદ તાલુકાની, જેનું પીક ચાલીસ લીટર દૂધ છે એક દિવસનું. અને આ એચએફની જે બ્રીડ છે એમાં આણંદ તાલુકો, એચએફ જીઓનિક પાર્ક યુએસએ, બીજું પિસ્તાલીસ લીટરની આ ગાય દૂધ આપે છે અત્યારે એક દિવસ. બ્રીડિંગ કરો ને તો જ આ શક્ય છે, નકર કોઈ શક્ય નથી. પછી આપણે જેમ જેમ આગળ એના સાથે સાથે અહીંયા પણ એના ઘરમાં પણ જોઈ શકો છો કે એક ડિવાઇસ લાગેલું છે એના સેટ, એના બધું સંચાલન માટે. પાછળ ખોરાક જે આપી રહ્યા છે, પાછળ બતાવો ખોરાક શું આપી રહ્યા છે અત્યારે. સાયલેજ મોસ્ટ ઓફ આપી રહ્યા છે અને ડ્રાય ફીડ આપી રહ્યા છે. કુલિંગ જોવો જ આમને. પછી આ પણ જો પટેલ દીપ્તિબેન મુકેશભાઈ, આ જે ભાઈ છે ને એમના બહુ સારું દૂધ હોય છે. બીજું વેતર ત્રીસ લીટર. આ બધી એ જ એ એમને જ પશુ નહીં, પટેલ દીપ્તિબેન મુકેશભાઈ, H F W W S Griff U S A, પોત્રીસ લીટર. અને આ સાઈડ બતાવું તમને, આ સાઈડ બધા મેલાભાઈ સેલાભાઈ ભરવાડ, સુરેન્દ્રનગર, ત્રીજું જાફરાબાદી ભેંસ, પચીસ લીટર પીક, પશુની ઉંમર નવ વર્ષ. અને એની સાથે આપણે આ આગળ જતા જે જોઈ શકો છો, આનું માથું છે ને જાફરાબાદી ભેંસો ઉપરથી બહુ મોટું હોય, જેમાં આ બોટાદ છે, છવ્વીસ લીટર પીક છે ત્રીજું વેતરમાં. ચલો આગળ આગળ આપણે જોતા જઈએ. અહીંયા એક પશુને પવનકુમાર બાબુલાલ, ત્રીજું વેતર અડત્રીસ લીટર. આ શું ભાવ છો તમે?
ગોળ ગોળ.
ગોર ભાવ છે.
હવે છોકરાને દવા પાઈએ ને એવી રીતે પાવું પડે.
બરાબર. ગોર પઈ રહ્યા છે. અને અહીંયા બધા મિલ્કિંગ મશીન છે એમના ડેરીમાં દોવા માટે. એક પશુ મેળો કહેવાય. આપણે એક કોઈ પણ પશુને પકડીએ ને એનો ભાવ પૂછવાનો ટ્રાય કરીએ. શું કે આ કચ્છ જિલ્લાનું બંની ભેંસ પંદર લીટર પીક આ બધી.
એમાં તો જાફરાબાદીનો લુક તો અલગ જ દેખાય છે, જોઈ શકો છો. જાફરાબાદીનું ઉપર તો માથું અને એના શિંગડા બહુ વરેલા છે. આ છે એમનું પેમ્પલેટ બધા ડેરી ફાર્મ. કોન્ટેક્ટ કરો તો કરી શકો. બ્રીડર્સ. તો ખેડૂત મિત્રો, હવે આપણે અંદર જવાના છીએ. આ બીજી સાઈડની બધી અલગ અલગ પ્રકારની બ્રીડિંગ વાળા પશુઓ છે. તો આ સાઈડ આવો. આ એક ગૌશાળા ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. ખાલી એકવાર ક્વોલિટી જો, કાંકરેજ કાવ, કાંકરેજ ગાય. આ કાંકરેજ ગાય છે. પછી આ એક ગીર ગાય છે, જેનું પીક લેવલ ઓગણીસ લીટર છે. આમાં બીજું વેતરમાં અઢાર લીટર દૂધ આપે છે. અને અહીંયા પણ જોઈ શકો છો, કાંકરેજ ગાયનું ઓગણીસથી બાવીસ લીટર દૂધ છે. એમનો ખોરાક કયો આપો છે ખબર? ખોરાક તો સાયલેજ છે, ડ્રાય ફીડ છે, એ બધું જ હોય છે. પત્તીઓ બધા ખોરાક પાણીમાં બધું સાયલેજ હોય, ડ્રાય ફીડ હોય ને, જે આપણા ફીડ કહીએ ખાનદાન. બીજી બાજુ આ સાઈડ જોઈએ તો આ સાઈડ મહેસાણી ભેંસ, ભેંસનું નામ લાખી, gandhinagar, બરોબર. એનું પીક લેવલ આવ્યું બાવીસ લીટર ભેંસનું દિવસનું દૂધ. અને અહીંયા બનાસકાંઠાની મહેસાણી ભેંસ ત્રેવીસ લીટર. એની સાથે અહીંયા માણસાણા સોળ લીટર પીક. આ બધા પશુઓ છે અહીંયા હાજરમાં છે. અહીંયા જાફરાબાદી હોડકી, આ જાફરાબાદી છે. જાફરાબાદી ત્રણ વર્ષ, હજી તો દૂધ આપતી નથી અત્યારે હાજરમાં, એકવીસ મહિના થયા છે. ચલો બીજી હવે આગળ વાત કરીએ તો આ છે ગીર ગાય, શ્રી શ્રી ગૌશાળામાંથી, જેમાં પશુની ઉંમર ત્રણ વર્ષ છે. પછી આમાં વીસ વર્ષ. આ બધા તો ડ્રાય પીરિયડ ઉપર મૂકેલા પશુ છે.
તો શક્ય તો સજ મહેનત કરવી પડે એના માટે. આમ ભાવ અત્યારે બહુ હાઈ છે આના તો. અમે પૂછવા જવાના છીએ, પણ અત્યારે શું છે કે થોડી બપોર જેવું છે ને, બધા ઊંઘ્યા છે, એટલા માટે પૂછતા નથી, પણ કોઈક મળશે ને તો જરૂર પૂછશું.